ફોર્ચ્યુન કોપર ઇન્ડસ્ટ્રીમાં દરોડામાં વધુ આઠ પેઢીના રૂપિયા 493 કરોડના શંકાસ્પદ બિલો મળ્યા. સંદીપ વિરાણી પાસેથી 108 કરોડના બિલો મળ્યા બાદ વધુ શંકાસ્પદ બિલો મળતા જીએસટી વિભાગે વધુ 3 દિવસના રિમાન્ડ મેળવ્યા. સંદીપ વિરાણી પાસેથી 108 કરોડના બિલો મળ્યા બાદ વધુ શંકાસ્પદ બિલો મળતા જીએસટી વિભાગે વધુ 3 દિવસના રિમાન્ડ મેળવ્યા. સુરતના ફોર્ચ્યુન કોપર ઇન્ડસ્ટ્રીઝના આરોપી ભાગીદાર સંદીપ વિરાણીની પાંચ બોગસ પેઢીઓના નામે 108 કરોડનો બોગસ બિલિંગ કૌભાંડ આચરીને 19.45 કરોડના ક્રેડિટ ઉસેટવાના બદલ જીએસટી વિભાગે 3 દિવસના રિમાન્ડ મેળવ્યા બાદ આજે વધુ 11 દિવસના કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશનની માંગ સાથે સુરતની સીજીએમ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે આરોપીને વધુ 3 દિવસના રિમાન્ડ પર સોંપતો હુકમ કર્યો છે. સ્ટેટ જીએસટી વિભાગની ટીમે કોપરના ધંધા સાથે સંકળાયેલા સુરત, રાજકોટ, ભરૂચ, જૂનાગઢ, ભાવનગર, વાપી વગેરે સ્થળોએ કાર્યરત 14 પેઢીઓના ધંધાકીય સ્થળો પર રાજ્યવ્યાપી દરોડા પાડીને તપાસ હાથ ધરી હતી. જે તપાસમાં સુરતના મે ફોર્ચ્યુન કોપર ઇન્ડસ્ટ્રીઝ પેઢીના આરોપી ભાગીદાર સંદીપ અનવર વિરાણી રહેવાસી સાહિલ ઇન્ફિનિટી, કરીમાબાદ સોસાયટી, ઘોડદોડ રોડ, ઉમરાની સંડોવણી બહાર આવતા ત્રણેક દિવસ પહેલા તેની ધરપકડ કરીને સીજીએમ કોર્ટમાંથી મોડી સાંજે રિમાન્ડ મેળવ્યા હતા. આરોપી સંદીપ વિરાણીએ ફોર્ચ્યુન કોપર ઇન્ડસ્ટ્રીઝ પેઢીમાં પાંચ બોગસ પેઢીઓના નામે 108 કરોડના બોગસ ખરીદીના બિલો બનાવીને કુલ 19.45 કરોડની ઇમ્યુટ ટેક્સ ક્રેડિટ ઉસેટી સરકારી તિજોરીને ચૂનો લગાડ્યો હતો. આજરોજ આરોપી સંદીપ વિરાણીના રિમાન્ડ પૂરા થતાં સ્ટેટ જીએસટી વિભાગના ઇન્વેસ્ટિગેશન અધિકારી અરુણકુમાર એસ કાલરાએ આરોપીના વધુ 11 દિવસની કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન માટે કોર્ટ સમક્ષ માંગ કરી હતી. જેમાં મુખ્યત્વે આરોપીના રિમાન્ડ દરમિયાન નવી આઠ જેટલી પેઢીઓ પાસેથી કુલ 493 કરોડની ખરીદીના વ્યવહારો પણ શંકાસ્પદ હોવાનું તપાસમાં બહાર આવ્યું છે. જેથી સમગ્ર કૌભાંડની તપાસ માટે વધુ ઇન્ટ્રોગેશન માટે કસ્ટડી સોંપવા માંગ કરી હતી. સરકાર પક્ષે જણાવ્યું હતું કે મેં ફોર્ચ્યુન કોપર ઇન્ડસ્ટ્રીઝના ભાગીદારે પાંચ બોગસ પેઢીઓના નામે બોગસ બિલોના આધારે ઉસેટેલી કુલ 19.45 કરોડની ક્રેડિટના મુદ્દે બોગસ પેઢીઓના સાથેના વ્યવહારો કોની સાથે મળીને કર્યા છે તેની તપાસ હાથ ધરવાની છે. વધુમાં ઈ વે બિલ કોના દ્વારા તૈયાર કરાયા, બેંકના નાણાકીય વ્યવહારો કોના દ્વારા કરવામાં આવી તથા બેંક ખાતામાં નાણાં ટ્રાન્સફર કરવા કોને સૂચના આપી તે અંગે પૂછપરછ હાથ ધરી હતી. પરંતુ માલવહન અંગે ટ્રાન્સપોર્ટર પાસેથી વધુ વિગતો મેળવી સમગ્ર કૌભાંડની મોડસ ઓપરેન્ડી જાણવાની છે, જેની તપાસ કરવા વધુ 11 દિવસના કસ્ટડીની માંગ કરતા કોર્ટે આરોપીના બચાવ પક્ષે કેતન રેશમવાલાની રજૂઆતોને ધ્યાને લઈ આરોપીને અંશતઃ રિમાન્ડની માંગ મંજૂર કરી 3 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. સંદીપ વિરાણીએ બોગસ પેઢીઓના ખાતામાં કરેલા ટ્રાન્ઝેક્શનમાં મની ટ્રેઇલની ચકાસણી થશે. પાંચ બોગસ પેઢીઓના નામે બોગસ બિલિંગ કૌભાંડ બાદ વધુ આઠ પેઢીઓના નામે 493 કરોડના શંકાસ્પદ ખરીદીના વ્યવહારો આચરીને કરોડો રૂપિયાના ક્રેડિટ ઉસેટવાની આશંકાના આધારે સુરતની ફોર્ચ્યુન કોપર ઇન્ડસ્ટ્રીઝના આરોપી ભાગીદાર સંદીપ અનવર વિરાણીને વધુ 3 દિવસની કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન હાથ ધરવામાં આવશે, જે દરમિયાન આરોપીના બોગસ પેઢીઓના બેંક ખાતામાં કરોડો રૂપિયાના નાણાં ટ્રાન્સફર કર્યા છે, જે નાણાકીય ટ્રાન્ઝેક્શન સંપૂર્ણ મની ટ્રેલની ચકાસણી હાથ ધરાશે. જે પાંચ બોગસ પેઢીઓના બેંક સ્ટેટમેન્ટની વિગતો બેંક પાસેથી મંગાવેલી વિગતો જીએસટી વિભાગને હજુ મળી નથી. વધુમાં જીએસટી વિભાગે જપ્ત કરેલા ડિવાઇસના ડેટા ફોરેન્સિક નિષ્ણાંતની મદદથી તલસ્પર્શી તપાસ હાથ ધરવામાં આવી છે, જેમાં calls, contact, files, message, application તથા અન્ય વિગતોના મોટા પ્રમાણમાં ડેટા રિકવર કરવામાં આવ્યા છે. સમગ્ર કૌભાંડમાં આરોપી સંદીપ વિરાણી સાથે ગુજરાત રાજ્ય તથા આંતરરાજ્યની કઈ કઈ વ્યક્તિની સંડોવણી છે તેની તપાસ હાથ ધરી સિન્ડિકેટની તપાસ હાથ ધરવામાં આવશે. અલબત્ત સંદીપ વિરાણી સિવાય અન્ય ભાગીદારો એક યા બીજા કારણોસર સ્ટેટ જીએસટી વિભાગની સકંજાથી દૂર રહેવામાં અત્યાર સુધી સફળ રહ્યા હોવાનું ચિત્ર ઉપસી રહ્યું છે. સમગ્ર કૌભાંડની પાછળ બેંક કર્મચારી અધિકારીઓની પણ ભૂમિકા હોવાનું નકારી શકાય તેમ નથી, જેમણે મધ્યમ વર્ગ કે શ્રમજીવી વર્ગના લોકોના ઓળખ કાર્ડના આધારે બોગસ પેઢીઓના નામે બેંક ખાતા ખોલાવી કરોડો રૂપિયાના નાણાકીય ટ્રાન્ઝેક્શનો કર્યા હોવાની સંભાવના છે. TV 18 news, Surat.